સુરતના સચિન જીઆરડીસીમાં બિલ્ડીંગ ધરાશાયી મામલે મોડી રાતથી રેસ્ક્યુ ઓપરેશન અત્યાર સુધી સાત મૃતદેહો કાટમાળમાંથી બહાર કાઢ્યા સુરતમાં ગઈકાલે સચિન જીઆરડીસી વિસ્તી વિસ્તારમાં અને એક બિલ્ડીંગ ધરાશાયી થઈ હતી બીએમ નગર સોસાયટીની આ ઘટનામાં અત્યાર સુધી સાત લોકોના મોત નીપજવાની માહિતી છે મોડી રાતથી ફાયર વિભાગની રેસ્ક્યુ કામગીરી ચાલુ છે દરમિયાન મોડી રાત્રે સવાર સુધી સાત લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે હાલ પણ રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે ફાયર ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન સાત લોકોના મૃતદેહો કાટમાળમાંથી બહાર કઢાયા સુરતના સચિન જીઆરડીસી વિસ્તારમાં આવેલી બીએમનગર સોસાયટીમાં ગઈકાલે પાંચમાની એક બિલ્ડિંગ અચાનક ધરાશાયી થઈ હતી આ ઘટનાને પગલે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો ત્યારે ઘટનાની જાણ થતાં ફાયરબ્રિગેડ એનડીઆરએફની એક ટીમ એસડીઆરએફની બે ટીમ જિલ્લા વહીવટીતંત્ર અને સ્ટાફ ત્વરિત ઘટના સ્થળે પહોંચ્યો હતો આ સ્થળે નગરપાલિકાના અધિકારીઓ મેડિકલ સ્ટાફ અને સ્થાનિક લોકો સહિત પોલીસનો કાફલો રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા હતા અત્યાર સુધી સાત મૃતદેહો બહાર કઢાયા મૃત મૃત્યુ થયેલ સાત પૈકી પાંચ લોકો મૂળ એમપીના અને એક યુપીનો રહેવાસી મોડી રાતથી સવાર સુધીમાં ફાયર વિભાગની ટીમો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરાયું અને અત્યાર સુધી સાત લોકોના મૃતદેહો કાટમાળમાંથી બહાર કઢાયા છે મોટા મશીનો મારફતે કાટમાળ હટાવવામાં આવ્યો છે શરૂઆતના ધોરણે કશિશ નામની મહિલાને બહાર કાઢી સારવાર અર્થે મોકલવામાં આવી હતી મરણ જનારમાં પાંચ લોકો મૂળ મધ્યપ્રદેશના રહેવાસી છે જ્યારે એક યુપીનો રહેવાસી અને અન્ય એક યુવકના મૂળ વતનની માહિતી પ્રાપ્ત માહિતી મુજબ ઈ અભિષેક શિવપૂજન પરવેઝ અને લાલજી મધ્યપ્રદેશના રહેવાસી છે જ્યારે અનમૂલ ઉર્ફી સાહિલ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે જ્યારે વ્રજેશ નામના શખ્સના મૂળવતનની માહિતી હાલ મળી નથી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલમાં મોકલે છે ઓપરેટ કોર્પોરેશનની કામગીરી સામે સવાલ માહિતી મુજબ આ દુર્ઘટનામાં કેટલાક લોકોને નાની મોટી ઈજાઓ થઈ હોવાથી ખસેડવામાં આવ્યા હતા બીજી તરફ ધરાશાયી થયેલા બિલ્ડીંગ પાંચ વર્ષ પૂર્વે જ બની હતી ત્યારે આરોપ થઈ રહ્યા છે કે ભ્રષ્ટ અને સડી ગયેલા તંત્રના પાપે આ ઘટના બની છે બે માળની બિલ્ડીંગ જોતાને જોતા જ પાંચ માળની થઈ એવા આરોપ થયા છે લોકો આક્ષેપ કરી રહ્યા છે કે ગેરકાયદેસર બાંધકામના

એવી જતાઈ રહી છે આજુબાજુના વિસ્તારના લોકો સાથે મળીને ચર્ચા કરી તો લગભગ પાંચથી લોકોને દબાયા હોવાની આશંકા છે સુરત મહાનગરપાલિકાની ઝોનની કે કામ કરી રહી છે આજુબાજુ સહયોગ થાય ને બહાર કાઢીએ તો મારા પ્રયત્ન એ ચાલી રહ્યો જૂનું બિલ્ડિંગ હતું શું જાણવા એવું મળ્યું છે બીજા ફોનનું બિલ્ડિંગ છે આ જર્જરિત હતું નવું મોટાનું છે આ તો જો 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 ફર્સ્ટ ઓફ ધ ફાસ્ટ ઓફ વિશે આ ફિલ્ડિંગ પડું કઈ રીતે કારણ પ્રાથમિક લાગે છે આ કેના છે આનું છે આપ ક્યાં જઈ વિનંતી છે